આજે આ શતાબ્દી મહોત્સવ આપણે સોમો ઉજવી રહ્યા છીએ. આજના સો વર્ષ પૂરા કર્યા છે અને સો વર્ષને અંતે સમાજ આખો અઢારે વર્ણ મળી અને આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. અગિયાર બાર તેર ત્રણ દિવસ છે. તેર તારીખ પોષ બીજ એટલે માનો જન્મદિવસ, સોમો જન્મદિવસ. આઈમાં એકસો એક વર્ષમાં પ્રવેશે છે. એંશીથી એંશી પોષ સુદ એંશીની સાલ આઈમાનો જન્મદિવસ છે. એટલું નહીં પણ જે બધી આજે અત્યારે જે સ્થળ ઉપર ઊભા છે અહીં, એમાં તડામાર તૈયારીઓ, મઢડાના કાર્યક્રમને ઓપ અપાઈ રહ્યો છે. મા જગદંબાની કૃપાથી ચારણો તો ખરા જ, પણ અઢારે વર્ણ ચારણેતર ચારણો બધા મળી અને આ મહામલાને જે મહામૂલા પ્રસંગને ઉત્સવ ઉજવવા જઈ રહ્યા ત્યારે અનેક સ્થળોથી રાજસ્થાન, એમપી, દેશ વિદેશ, ઇંગ્લેન્ડ, બ્રિટન, શ્રીલંકા, અમેરિકા, અન્ય દેશોમાંથી પણ ઓસ્ટ્રેલિયા, એ બધા દેશોમાં જ્યાં જ્યાં બીજ ઉજવાતી આ વખતે બંધ છે. હા, પાંચ પંદર સ્થળ એવા ખરા કે જ્યાં એને લઈને ક્યાંય નિર્ભર છે એ ઉજવે, એને છૂટી આપી છે. મતલબ અત્યારે ઓલ ઓવર ચારણ વિશ્વ કહેવાય, સેવક વિશ્વ સોનલમાનું કહેવાય, એમાંથી તમામ જગ્યાએ બંધ રાખી અને આ મોહલા મહામૂલા પ્રસંગમાં બહુ ઉપસ્થિત રહેવાના છે. વિશાળ માત્રામાં ઉપસ્થિત રહીએ એ બધી વ્યવસ્થાઓ અહીં કરી છૂટવાની તૈયારી છે. આસપાસના ગામડા એવા લાગ્યા છે, એવા લાગ્યા ન પૂછો વાત. ચારણ સમાજ ખૂણે ખૂણેથી, સેવક સમાજ ખૂણે ખૂણેથી તન અને મન ધનથી લાગી રહ્યું છે. તો આ બાબતના કોઈ કચાશ ન રહે એ ભરી પીવા રાત દિવસ આગેવાનો, ગ્રામજનો, આસપાસના ગામડાઓ એ બધા મહેનત ઉઠાવી રહ્યા છે. આ કામ ભગવતીનું છે. આ જગદંબાનું આ કાર્ય છે, સો વર્ષ છે અને એમાં પ્રથમ વખત એવી તક સેવકોને ચારણોને મળી છે અને તન મન ધનથી ઉજવ્યા છે. આ કાર્યક્રમમાં ચારસો સ્થળે બીજ ઉજવાતી અને એટલું નહીં, દેશ વિદેશમાં એથી વિશેષ અહીંયા પણ છેલ્લા વર્ષોથી પાંચ બસો પંદરસો પાંચસોથી જે શરૂઆત થયેલી બીજ વ્યક્તિઓની એ આજે છે અઢી ત્રણ લાખ માણસ તો દર વર્ષે આવે છે. પણ આ વખતે એવું અમારું માનવું છે, હવનું એવું વિચાર છે કે લાખોની સંખ્યામાં ઉમટશે. બે ચાર પાંચ સાત નહીં પણ દસ બાર લાખ માણસ આવવાની શક્યતા છે.
મારું નામ કેતન ગઢવી છે. અહીંયા આપણે કંચનમાના આદેશથી, ગિરીશાપાની નિષ્ઠાથી અને દાદુભાઈની દેખરેખ નીચે આપણે આઈ શ્રી સોનલ માતાજીનો જન્મ શતાબ્દી મહોત્સવ તારીખ અગિયાર, બાર અને તેર ત્રિદિવસીય સોનલ માતાજીનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે અહીંયા આપણે અઢારે વરણ અને ચારણ સમાજ મળી અને માતાજીનું આ જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવે અને એના માટે અમે સતત એક વર્ષથી ગિરીશ આપા દોડધામ કરી રહ્યા છીએ અને આયોજન સતત ચાલુ છે. આપણે જે જગ્યાએ ઊભા છે તે આપણું અહીંયા કલ્ચરલ ડોમ, એટલે આ જગ્યાએ આપણું આ ડાયરો અને જે સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે આ જગ્યાએ કરવામાં આવ્યું છે. અહીંયા જે માતાજીનું મંદિર છે એ સોનલ માતાજીનું મંદિર છે, ગામ મઢડા, કેશોદ તાલુકાનું, જુનાગઢ જિલ્લાનું પંખીના માળા જેવડું ગામ છે. અહીંયા આ રજમાં માતાજી સોનલ સોનલમાએ તારીખ આઠ એક ઓગણીસો ચોવીસના દિવસે માતાજીએ જન્મ લીધો અને ચારણ સમાજ અને અઢારે વર્ણના ઉત્કર્ષ માટે માતાજીએ જે જહેમત ઉઠાવી એની ફલશ્રુતિ રૂપે અત્યારે આપણે જે આયોજન કરવા જઈ રહ્યા છીએ એ આયોજનમાં આપણે ટોટલ ચારસો પાંચસો વીઘામાં આપણે આ સંપૂર્ણ આયોજન કરવા જઈ રહ્યા છીએ. એના માટે જે અગતરાઈ જે ગામ આવે છે હાઈવેથી એ આપણું એન્ટ્રી પોઈન્ટ છે, ત્યાંથી આપણે ઇનકમિંગ વન વે રાખ્યો છે અને જે હાંડલા ગામ બાજુનું છે ત્યાં આપણે એક્ઝિટ પોઈન્ટ રાખ્યો છે. અને જે અગિયાર તારીખ જે પેલી સભા છે ઉદ્ઘાટન સેરેમની, એમાં મોરારી બાપુ અને અન્ય સંતો મહંતો ઉપસ્થિત રહેવાના છે. બપોર પછીની સભા અગિયાર તારીખે છે અને રાત્રે આપણે સભાઓ અને એવી જ રીતે આપણે રાત્રે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ બારના દિવસે સવારની જે સભા છે એમાં રમેશભાઈ ઓઝા અને સ્વામી સચ્ચિદાનંદજી દંતાલીથી અને બપોરની જે સભા છે એમાં પ્રાસલાથી ધર્મબંધુજી મહારાજ આવવાના છે. એવી જ રીતે તારીખ જે તેર છે, તેર તારીખના દિવસે સોનલ બીજનો દિવસ છે. તે દિવસે સવારે રાજકીય મહાનુભાવો, સામાજિક અગ્રણીઓ અને રજવાડાઓની ઉપસ્થિત રહેશે. એ પછી બપોર પછીની જે સભા છે, જે સંતો મહંતો અને માતાજીઓની સભા છે, એમાં પણ ગુજરાતભર અને અન્ય રાજ્યોમાંથી પણ આ સંતો મહંતો અને માતાજીઓ પધારશે અને ત્રણેય દિવસે ટોટલ સાત આઠ લાખ પબ્લિક થાય એવું આયોજન કરવામાં આવ્યું છે.